નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. ભગવાન કૃષ્ણના ભક્તો માટે કૃષ્ણ જન્માષ્ટમીનો દિવસ ખૂબ જ મહત્વ ધરાવે છે. ભગવાન કૃષ્ણની પૂજા કરવા માટે ભક્તો ઉપવાસ કરે છે અને ધાર્મિક વિધિઓ કરે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ કરવાથી અનંત પુણ્ય મળે છે અને પરિવારમાં ખુશીનું વાતાવરણ બને છે, તેમજ ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. દેશભરમાં જન્માષ્ટમીની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. મંદિરોમાં ભગવાન કૃષ્ણના બાળપણના મનોરંજનને દર્શાવતા ટેબ્લો શણગારવામાં આવશે, જે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બનશે. આ ઉપરાંત વિવિધ સ્થળોએ દહીં હાંડી અને મટકી ફોડ સહિતના કાર્યક્રમો યોજાશે. જન્માષ્ટમી 2024 પર શુભ યોગ. આ વર્ષે જન્માષ્ટમી પર બે શુભ યોગ રચાઈ રહ્યા છે. વૈદિક જ્યોતિષ અનુસાર જયંતી યોગ બનશે, જે ભક્તો માટે શુભ રહેશે. આ ઉપરાંત રોહિણી નક્ષત્ર અને સર્વાર્થ સિદ્ધ યોગ પણ રહેશે. આ રાશિના જાતકોને જન્માષ્ટમી 2024ના શુભ સંયોગથી ફાયદો થશે. મેષ. ભગવાન કૃષ્ણની કૃપાથી મેષ રાશિના જાતકોને આર્થિક લાભ થશે. સેવાકીય કાર્યોમાં તેમની રુચિ વધશે. કર્મચારીઓને પ્રતિષ્ઠિત કંપનીઓ તરફથી નોકરીની ઓફર મળી શકે છે અને વેપારીઓને સારો નફો થઈ શકે છે. આ સમયગાળામાં મંગળનું સંક્રમણ મેષ રાશિ માટે અનુકૂળ છે, જેનાથી હિંમત અને આત્મવિશ્વાસ વધશે અને નાના ભાઈ બહેનો સાથેના સંબંધોમાં સુધારો થશે. વૃષભ. વૃષભ રાશિના લોકો પોતાના જીવનસાથી સાથે પ્રેમભરી ક્ષણોનો આનંદ માણશે અને નવી મિલકત ખરીદી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલા કોર્ટ કેસોમાં તમને રાહત મળી શકે છે. કાર્યસ્થળ પર એકંદર સુધારણા સાથે નોકરી અને વ્યવસાયની સંભાવનાઓમાં નોંધપાત્ર સુધારો થશે. સિંહ. સિંહ રાશિના જાતકો માટે મંગળનું ગોચર સૌભાગ્ય લાવશે. આ સમયગાળા દરમિયાન તેમની સ્થિતિ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. કાર્યમાં સફળતા અને નવી નોકરીની તકો મળવાની સંભાવના છે. સામાજિક જવાબદારીઓ વધશે. ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાથી માનસિક શાંતિ મળશે. કન્યા. કન્યા રાશિના લોકો ભાગ્યનો સાથ આપશે, જેના કારણે આર્થિક લાભ થશે અને વેપારમાં પ્રગતિ થશે. આવકના નવા સ્ત્રોત ઉભરી શકે છે અને પરિણીત લોકોને તેમના પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, જે બાકી રહેલા કાર્યોને પૂર્ણ કરવામાં મદદ કરશે. પ્રમોશનની સંભાવના સાથે કાર્યસ્થળ પર અનુકૂળ વાતાવરણ છે.
તુલા. તુલા રાશિના જાતકોને જન્માષ્ટમી દરમિયાન તેમના પારિવારિક જીવનમાં સુખ સમૃદ્ધિની અપેક્ષા છે. જમીન સંબંધિત કોઈ યોજના લાભદાયી સાબિત થઈ શકે છે. સંતાન પક્ષ તરફથી સમજદારી આવશે અને લાંબા સમયથી અટકેલા કામ ધીમે ધીમે પૂરા થશે. તુલા રાશિના જાતકોને સરકારી યોજનાઓનો લાભ મળી શકે છે અને રોકાણમાંથી સારું વળતર મળી શકે છે. આ ચાર રાશિના લોકોને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. અમારી ચેનલ RA voice ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.